હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય આસપાસ પર્યાવરણની અંદર પાઠ નંબર બાવીસ ફરી ઉપડ્યા, જેના પ્રશ્નોના જવાબ સાથે સરસ મજાની સમજૂતી આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બાવીસમું ચેપ્ટર છે ફરી ઉપડ્યા. મિત્રો એ સમજૂતી જોતા પહેલા ઘણા બધા વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર વાર્ષિક પરીક્ષા ખૂબ જ નજીક આવી ગઈ છે, તો એમનું પેપર કેવું હોય છે, અમારે પેપરની પ્રેક્ટિસ કરવી છે, કારણ કે અમારા બાળકોને પણ અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી લેવડાવી છે, તો પેપર અમને કેવા હોય એ અમારે જોતા હોય તો મળશે, તો ક્યાંથી મળશે, બરાબર? તો મિત્રો એ પ્રમાણે તૈયારી કરશો વ્યવસ્થિત એટલે આરામથી નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત થઈ શકે. તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીં આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો નિહાળી શકશો. ચાલો, ધનુનું ગામ. આજે બધા સંબંધીઓ દશેરા ઉજવવા માટે ધનુના ઘરે આવ્યા છે. દશેરા એટલે ખબર છે ને મિત્રો, નવરાત્રિનો જે તહેવાર પૂર્ણ થાય, બરાબર, એટલે નવરાત્રિ પૂરી થાય પછી દસમે દિવસે શું આવશે? દશેરા, જેમાં રામ ભગવાને રાવણનો વધ કર્યો હતો. તો દશેરા ઉજવવા માટે ધનુના ઘરે આવ્યા છે સંબંધીઓ, એટલે કે સગા સંબંધીઓ. તેઓ તેમનો સામાન બળદગાડામાં લઈને આવ્યા છે. તો મિત્રો આ વાત ઘણા સમય પહેલાની છે, બરાબર, કારણ કે ત્યારે પરિવહનનું માધ્યમ બળદગાડું હશે. તો તેઓ તેમનો સામાન બળદગાડામાં લઈને આવ્યા છે. ધનુના પિતા પરિવારમાં સૌથી મોટા છે. ધનુનો જે પરિવાર છે એમાં સૌથી મોટા એટલે કે વડીલ સ્વરૂપે કોણ છે? એમના પિતા છે. તેથી બધા તહેવારો તેમના ઘરે જ ઉજવાય છે, બરાબર, કારણ કે પરિવારમાં જે મોટું હોય એમની ઘરે બધા છે એ ભેગા થતા હોય છે, એટલે કે છે તેથી બધા તહેવારો ધનુના ઘરે જ ઉજવાય છે. ધનુની માતા, એમના મામી અને તેની કાકી પૂરણપોળી એટલે કે વેઢમી બનાવવામાં વ્યસ્ત છે. બરાબર, ખાવાની એક વાનગી છે પૂરણપોળી. તો એમની માતા, એમના મામી અને તેમની કાકી પૂરણપોળી બનાવવામાં વ્યસ્ત છે, એટલે કે પૂરણપોળી બનાવે છે.
તેની સાથે તીખી કઢી પણ બનાવવામાં આવી છે. શું બનાવવામાં આવી છે? તીખી કઢી, જે સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે, જે તમે અહીંયા મિત્રો ચિત્રમાં જોઈ શકો છો. બરાબર. આગળ, આખો દિવસ હસવામાં અને વાતો કરવામાં પસાર થયો. આપને પણ ખબર હશે, આપણી ઘરે આપણા સગા સંબંધી કાકા, ફઈ, મામા ને માસી કોઈ આવ્યું હોય તો વાતું ચીતોમાં એમના છોકરાઓ સાથે રમવામાં ક્યારે સાંજ પડી જાય ખબર જ ન રહે એની જેમ. પરંતુ સાંજ પડતા બધાના મૂડ બદલાઈ ગયા. શું મૂડ એટલે કે એમનો સ્વભાવ, હાવભાવ, એમનો જે હાવભાવ હતો, એમનો ચહેરો એ બદલાઈ ગયો. સ્ત્રીઓ અને બાળકોએ તેમનો સામાન બાંધવાનું ચાલુ કર્યું. જો સાંજ પડી એટલે બધાના મૂડ બદલાઈ ગયા. જે દિવસે જેવી હસવામાં વાતો કરતા હતા, આનંદ કરતા હતા, એવું સાંજ પડતા હવે આનંદ નથી રહ્યો. સ્ત્રીઓ અને બાળકોએ તેમનો સામાન બાંધવાનું ચાલુ કર્યું, એટલે કે સામાન બાંધવા લાગ્યા. પુરુષો મુકાદમ એટલે કે પ્રતિનિધિ સાથે બેઠા હતા. પુરુષો હતા આદમી, એ મુકાદમ એટલે કે જે વડીલ હોય પ્રતિનિધિ, એમની સાથે બેઠા હતા. મુકાદમ દરેક પરિવારે લીધેલી લોનની વિગત આપતો હતો. આજે મુકાદમ એટલે કે જે પ્રતિનિધિ હતો એ દરેક પરિવારે લીધેલી લોન એટલે કે ઉછીના પૈસા કોઈની પાસે લીધા હોય એમની વિગત આપતો હતો કે કોણે કેટલા રૂપિયા લીધા છે. પછી આગળના થોડાક મહિનાઓ માટે વાત થઈ કે હવે આગળ આપણે શું કરશું. મુકાદમ ગામ લોકોને આગળના છ મહિના તેઓએ કયા વિસ્તારમાં જવાનું રહેશે તે સમજાવતો હતો. આ મુકાદમ એટલે કે જે પ્રતિનિધિ હતો એ ગામ લોકોને હવે પછીના છ મહિના તેઓએ કયા વિસ્તારમાં જવાનું છે એ સમજાવતો હતો. તે તેઓને તેમના ખર્ચા માટે થોડાક પૈસાની લોન પણ આપે છે. આ મુકાદમ છે એ દરેક પરિવારને ત્યાં જવાનું થાય તો એમને ખર્ચો લાગે તો એના માટે થોડાક પૈસાની લોન પણ આપે છે. ધનુને યાદ છે આ નિયમિતપણે થતું રહેતું. જો આવું દર વખતે થતું હતું એવું ધનુને ચોક્કસપણે યાદ છે. વરસાદની જો અહીંયા મિત્રો છે ને, જો વડીલો ક્યાં બેઠા છે? પ્રતિનિધિ પાસે જો બધા બેઠા છે ને એવી રીતે. વરસાદની ઋતુથી દશેરા સુધી ધનુનો પરિવાર મોટા ખેડૂતોની જમીન પર કામ કરે છે. ગામમાં જે મોટા ખેડૂત હોય, જેમની પાસે વધુ જમીન હોય તો એમની જમીન ઉપર કામ કરે છે. પણ ક્યાં સુધી? દશેરા સુધી, દિવાળી સુધી, દશેરા સુધી, પાક લેવાય ત્યાં સુધી. બીજા ઘણા પરિવારો પણ આવી જમીન પર કામ કરે છે. ધનુની જેમ બીજા પરિવારના લોકો પણ મોટા ખેડૂતોની જમીન ઉપર કામ કરે છે. તેઓ આ મહિનામાં પૂરતા પૈસા કમાઈ લે છે. તેઓ આ સમયગાળા દરમિયાન પૂરતા પૈસા કમાઈ લે છે. પરંતુ જ્યારે વરસાદ ન હોય, જોજો બરાબર સાંભળજો, વરસાદ ન હોય અને ખેતરોમાં કામ પણ ન હોય, કારણ કે વરસાદ ન હોય તો પાક પણ થાય નહીં, ખેતરમાં કામ પણ ન હોય, ત્યારે બાકીના છ મહિના કેવી રીતે નિભાવવા, છ મહિના માટે જરૂરી ખર્ચ કેવી રીતે કાઢવો, બરાબર, એના માટે બધા મુકાદમ પાસેથી ઉછીના પૈસા લે છે. વરસાદ હોય તો વાંધો નથી, પણ વરસાદ ન હોય, બરાબર, એટલે એમને કોઈ રોજગાર મળે નહીં, એવી આવક ન થાય, તો આ દરમિયાન એને જીવન જીવવા માટે જે પૈસાની જરૂર પડે તો એ પૈસા માટે દરેક જણ મુકાદમ પાસેથી ઉછીના પૈસા લે છે. તે પૈસા પરત આપવા તેઓએ મુકાદમ માટે કામ કરવું પડે છે. જો એ પૈસા ઉછીના લીધા હોય તો એને પાછા આપવાના થાય, એટલે મુકાદમ માટે બધાએ કામ કરવું પડે. એટલે મુકાદમ જ્યાં કે ત્યાં કામ કરવાનું. મુકાદમ શેરડીની ફેક્ટરીનો પ્રતિનિધિ છે. આ મુકાદમ છે એ શેરડીની જે ફેક્ટરી છે એનો પ્રતિનિધિ છે, આગેવાન છે. તે તેમને શેરડીની ફેક્ટરીમાં કામ શોધવામાં મદદ કરે છે. એ શું કરે છે? તેમને શેરડીની ફેક્ટરીમાં કામ કરવા માટે જે માણસોની જરૂર હોય તો એ કામ શોધવામાં મદદ કરે. ચાલો કહો, ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે તેમની પોતાની જમીન છે? ના, ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે પોતાની જમીન નથી. ત્યાંના થોડાક જ ખેડૂતો પાસે પોતાની જમીન છે. વર્ષના કયા સમય દરમિયાન ધનુના પરિવારને કામ મળે છે અને કયા સમય દરમિયાન તેમની પાસે કામ હોતું નથી? તો ધનુના પરિવારને વર્ષમાં વરસાદની ઋતુથી દશેરાના તહેવાર સુધી જ કામ મળે છે. બાકીના છ મહિના જેમાં વરસાદ નથી થતો તે સમય દરમિયાન તેમની પાસે કામ હોતું નથી. તમે ધનુના પરિવાર જેવા અન્ય પરિવારને જાણો છો કે જેમને કામની શોધમાં મહિનાઓ સુધી તેમનું ગામ છોડીને જવું પડે? તો હા, મારા ગામમાં ધનુના પરિવાર જેવા ઘણા પરિવાર છે જેઓને કામની શોધમાં કેટલાક મહિનાઓ સુધી પોતાનું ગામ છોડીને શહેરમાં જવું પડે છે. ચાલો વિચારો અને શોધી કાઢો. જો ધનુના ગામના લોકો કામની શોધમાં તેમનું ગામ છોડે નહીં તો તેમને પોતાના ગામમાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે? જો ધનુના ગામના લોકો તેમનું ગામ છોડે નહીં અને કામ શોધે તો ગામમાં તેમને કામ ન મળે. શું કામ? કારણ કે ગામમાં બીજા બધા પણ લોકો નવરા હોય ને જેમ, તેથી ભરણ પોષણ અને અન્ય કામ માટે પૈસા પણ ન મળે. આમ લોકોને જીવન વ્યવહાર સંબંધી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. કારણ કે મિત્રો આજકાલ આપને ખબર છે, પૈસા છે તો બધું છે, પૈસા નથી તો કુછ ભી નથી. ધનુના ગામમાં વરસાદ ન હોય ત્યારે ખેતી થઈ શકતી નથી. શું ખેતી વરસાદના પાણી વગર પણ થઈ શકે? કેવી રીતે? હા, વરસાદના પાણી વગર ખેતી થઈ શકે છે. સિંચાઈની વિવિધ પદ્ધતિઓ છે, જેવી કે કેનાલ, નહેર, ટ્યુબવેલ એટલે કે બોર, કૂવો વગેરે દ્વારા સિંચાઈ માટે જરૂરી પાણી મેળવી શકાય છે અને ખેતી થઈ શકે છે. ચાલો, હવે ફરી પાછું, આગામી મહિનાઓમાં એટલે કે હવે પછીના મહિનાઓમાં ધનુ, તેના માતા પિતા, તેના કાકા અને તેમના બે મોટા બાળકો, તેના મામા મામી અને તેમની બે દીકરીઓ તથા ગામમાંથી ચાલીસ પચાસ પરિવારો તેમના ઘરથી દૂર થઈ જશે. કેમ? કારણ કે જે પ્રતિનિધિએ જે બીજી જગ્યાએ કામ માટે જવાનું કીધું છે, બરાબર, તો એ કામ માટે જવાનું થશે તો ગામમાંથી ચાલીસ પચાસ જેટલા પરિવારો તેમના ઘરથી દૂર થઈ જશે. આ છ મહિનાઓમાં ધનુ અને તેના જેવા બીજા કેટલાક બાળકો શાળાએ જઈ શકશે નહીં. કેમ? કારણ કે માતા પિતા સાથે બીજી જગ્યાએ કામ કરવા માટે જતા રહેશે, બરાબર, એટલે શાળાએ જઈ શકશે નહીં. ધનુના વૃદ્ધ દાદી, તેના પ્રજ્ઞાચક્ષુ કાકી, જો વૃદ્ધ દાદી પ્રજ્ઞાચક્ષુ એટલે કે જોઈ ન શકતા હોય તેવા, અને તેની બે ત્રણ મહિનાની પિતરાઈ બહેન ગામમાં જ રહેશે. કોણ કોણ ગામમાં રહેશે? એમના વૃદ્ધ દાદી, એમના પ્રજ્ઞાચક્ષુ કાકી, અંધ કાકી જે જોઈ ન શકતા હોય તેવા, અને બે ત્રણ મહિનાની એમની પિતરાઈ બહેન, એ બધા ગામમાં જ રહેશે. બીજા ઘરોમાં પણ વૃદ્ધો અને બીમાર માણસો ગામમાં જ રહેશે, બરાબર. જે વૃદ્ધો છે, જે બીમાર છે, જે કામ કરી શકે એમ નથી, એ લોકો ગામમાં ને ગામમાં રહેશે. ધનુ તેના દાદીમાને ખૂબ યાદ કરે છે. જો એમના દાદીમાને ભેટી પડ્યો છે તમારી જેમ. ધનુને હંમેશા લાગ્યા કરે છે તેની દાદીની સંભાળ કોણ રાખશે, બરાબર, હું જતો રહીશ તો મારા દાદીની સંભાળ કોણ રાખશે એવું વિચારે છે. પરંતુ ધનુ શું કરી શકે મિત્રો, એ તો જવું પડે એમ છે. કહો, ધનુનો પરિવાર અને ગામના કેટલાક લોકો કામ શોધવા ગામ છોડી જશે, પરંતુ કેટલાક લોકો ગામમાં રહેશે. આવું શા માટે બન્યું? તો ધનુનો પરિવાર અને ગામના કેટલાક લોકો પાસે જમીન નથી, તેઓ કામ શોધવા ગામ છોડી જશે. ઘરના વૃદ્ધો, બીમાર, અશક્ત લોકો, નાની ઉંમરના બાળકો કામ કરી શકતા ન હોવાથી તેઓ અને તેમને સાચવવા અમુક લોકો ગામમાં રહેશે. વળી ઘરોની રખેવાળી અને પશુઓની સાર સંભાળ વગેરે જેવા કામો માટે કેટલાક લોકો ગામમાં જ રહેશે. તો મિત્રો, ઘણા લોકો શહેરોમાં જાય છે, શું કામ? પૈસા માટે જ કે બીજું કંઈ, બરાબર ને? એમ જ્યારે ધનુ અને બીજા ભણતા બાળકો છ મહિના માટે ગામ છોડી જશે ત્યારે ગામની શાળામાં તેની શું અસર થશે? તો ધનુ અને બીજા ભણતા બાળકો જ્યારે છ મહિના માટે ગામ છોડી જશે ત્યારે ગામમાં જમીનવાળા જે ખેડૂતો છે એના બાળકો જ શાળામાં ભણવા માટે જશે. આમ ગામની શાળામાં ભણતા છોકરાઓની સંખ્યા ઓછી થઈ જશે, છતાં શાળા ચાલુ જ રહેશે. તમારા ઘરમાં જ્યારે બાકીના સભ્યો કામથી બહાર જાય ત્યારે વૃદ્ધ અને બીમાર સભ્યો માટે શું વ્યવસ્થા કરવામાં આવે છે? તો મારા ઘરમાં જ્યારે બાકીના સભ્યો કામથી બહાર જાય ત્યારે વૃદ્ધ અને બીમાર સભ્યોની દેખભાળ રાખવા અને જમવાની વ્યવસ્થા કરવા મારા મમ્મી તેમની સાથે રહે છે. મારી મમ્મી અનિવાર્ય સંજોગોમાં કામ માટે બહાર જાય ત્યારે મારી મોટી બહેન તેઓની દેખભાળ અને જમવાની વ્યવસ્થા માટે હાજર હોય છે.
ચાલો, દશેરા પછી આ પરિવારોનો કાફલો હવે શેરડીના ખેતરો અને ફેક્ટરીઓ નજીક રહેઠાણ બનાવશે. કારણ કે જે પ્રતિનિધિ હતો તે ફેક્ટરીનો પણ પ્રતિનિધિ હતો, બરાબર? એટલે તે શેરડીની ફેક્ટરીનો પ્રતિનિધિ હતો, એટલે એને શેરડીના ખેતરો ગોતી દીધા કાપવા માટે, બરાબર? એટલે હવે આ પરિવારો જે છે ચાલીસ પચાસ પરિવારો, એ શેરડીના ખેતરો અને ફેક્ટરીઓ નજીક રહેઠાણ બનાવશે. છ મહિના માટે તેઓ સૂકી શેરડી અને તેના પાંદડામાંથી બનાવેલી તેમની ઝૂંપડીઓમાં રહેશે. છ મહિના સુધી તેઓ સૂકી શેરડી અને એમના પાંદડામાંથી બનાવેલી એમની ઝૂંપડી છે એમાં રહેશે, કારણ કે ત્યાં મકાન તો ન બનાવે છ મહિના માટે, ક્યાં જવાનું થાય નક્કી ન હોય. પુરુષો સવારે વહેલા ઉઠીને શેરડીના ખેતરમાં શેરડી કાપવા માટે જશે. પુરુષો વહેલા ઉઠી શેરડીના ખેતરમાં શેરડી કાપવા માટે જશે. સ્ત્રીઓ શેરડીના ભારાઓ એટલે કે બંડલ્સ, પાંચ દસ પંદર શેરડી ભેગી કરીને પછી એને બાંધી દેવો, બાંધશે. પછી ભારાઓને ખાંડની ફેક્ટરીમાં લઈ જવામાં આવશે બળદગાડાની મદદથી, બરાબર? ધનુ વારંવાર તેના પિતા સાથે જાય છે. ઘણી વખત તેઓ ફેક્ટરીની બહાર બળદગાડામાં રાત્રિ વિતાવે છે. જો બળદગાડા દ્વારા ત્યાં લઈ જાય છે, પણ ઘણીવાર ત્યાં ટ્રાફિક હોય, બરાબર? અથવા તો કોઈ કારણોસર એ ફેક્ટરીની બહાર બળદગાડામાં રાત્રિ વિતાવવી પડે છે, પસાર કરવી પડે છે. ત્યાં ધનુ બળદો સાથે રમે છે અને આજુબાજુ ફર્યા કરે છે. હાલો, જો આવી રીતે જો કાપે છે પુરુષો શેરડી, પછી આના બંડલ્સ બાંધ્યા, ભાડા. જો આવી રીતે એને ઘર બનાવ્યું છે. તેના પિતાને ફેક્ટરીમાં શેરડીનું વજન કરવાનું અને પહોંચ એટલે કે તેમણે કેટલી શેરડી આપી છે તેનો હિસાબ બનાવવાની રહેતી. જો એમના પિતાને શું કામ કરવાનું? ફેક્ટરીમાં શેરડીનું વજન કરવાનું અને પહોંચ એટલે કે જે બહારથી શેરડી લઈને આવ્યા હોય એને કેટલી શેરડી આપી એનો હિસાબ બનાવવાની રહેતી. તેઓ આ પહોંચ એટલે કે રિસિપ્ટ જેને કહેવાય, તમારી સ્કૂલમાં ફી ભરવા એની પહોંચ આપે કે નહીં, અથવા તમે કોઈ પણ જગ્યાએ પૈસા ભરો એની પહોંચ આપે, એ પહોંચ રિસિપ્ટ તેમના લોનના ખાતાનો હિસાબ રાખનારા પ્રતિનિધિને આપતા, બરાબર? એના લોનનો ખાતાનો જે હિસાબ રાખનારો પ્રતિનિધિ હતો તેને આપતા. પ્રતિનિધિ આગળના અઠવાડિયાના ખર્ચા માટે તેમને થોડાક પૈસા પણ આપતા. આગળના અઠવાડિયામાં જે થોડોક ખર્ચો થાય એના માટે પૈસા આપતા, બાકીના પૈસા પોતે જમા કરતા. પછી ધનુની માતા અને મામી બાળકોને નજીકના બજારમાં લોટ અને તેલ ખરીદવા માટે સાથે લઈ જતા. પૈસા આપતા, એ પૈસામાંથી ધનુની માતા અને મામી બાળકોને નજીકના બજારમાં લોટ અને તેલ ખરીદવા માટે સાથે લઈ જતા. ઘણી વખત મામી બાળકો સાથે થોડાક લાડવા અથવા મીઠાઈ ખરીદતા. મામી બાળકો માટે થોડાક લાડવા અને મીઠાઈ પણ ખરીદતા. તેમણે ધનુ માટે પેન્સિલ, રબર અને નોટબુક પણ ખરીદ્યા. જો ધનુ માટે શું ખરીદ્યું? પેન્સિલ, રબર, નોટબુક પણ ખરીદ્યા. અંતે તો તે એમનો પ્રિય છે. અંતે તો આ ધનુ છે એ બધાનો પ્રિય હતો.
પરંતુ ધનુ તેને છ મહિના નહીં વાપરી શકે, કારણ કે તે શાળાએ જશે જ નહીં. કેમ? કારણ કે એમના પિતા સાથે બહાર ગયા. જો આ શેરડીની ફેક્ટરી છે ખાંડ બનાવવાની, એમાંથી ધુમાડો નીકળે છે, શેરડીના બળદગાડા ભરીને લઈ ગયા છે, બરાબર. ત્યાં મિત્રો વારો આવે એમ નથી, એટલે ત્યાં બળદગાડા છોડી નાખ્યા છે અને આ બળદ છે નિરણ ખવડાવે છે. એટલે ધનુ છ મહિના સુધી શાળાએ જવાનું જ નથી, એટલે એની જરૂર જ નહીં પડે. મામીની ઈચ્છા ધનુને ભણાવીને જીવનમાં કંઈક બનાવવાની છે. જો મામીની ઈચ્છા શું છે કે ધનુ જો ભણે તો જીવનમાં કંઈક બને, એવી મામીની ઈચ્છા છે. ધનુ આ રીતે તેના પરિવાર સાથે અહીં તહીં ફરતો રહે તેવું તે ઈચ્છતા નથી. મામી છે એ ધનુ પણ એમના પરિવાર સાથે અહીં તહીં ફરતો રહે એવું એ ઈચ્છતા નથી. એ એવું ઈચ્છે છે કે ધનુ પણ જો ભણે તો એમને પણ એક સરસ મજાની એક જગ્યાએ નોકરી મળી જાય અથવા તો કામ કરી શકે. મામા અને મામી તેના માતા પિતાને કહે છે, કોને? ધનુના માતા પિતાને, કે જ્યારે ફરી આપણે દશેરા પછી ગામ છોડવાનું થાય ત્યારે ધનુને તેની દાદી અને કાકી સાથે ત્યાં જ મૂકીને આવશું. એના મામા મામી શું કહે છે ધનુના માતા પિતાને? કે ફરી પાછી આપણે હવે જ્યારે ગામ છોડવાનું થાય ત્યારે ધનુને સાથે નથી લાવવો, એને દાદી અને કાકી સાથે ત્યાં જ મૂકીને આવવું છે, જેથી ગામના બીજા બાળકોની જેમ તે શાળાએ જઈ શકે, તે તેનું ભણવાનું ચાલુ રાખશે, તે આગળ ભણશે અને કંઈક બનશે, જેથી એને આપણી જેમ આવી મુશ્કેલી વેઠવી ન પડે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણાના માતા પિતાની આવી ઈચ્છા હોય છે કે એમનું બાળક પણ આવું ભણી ગણીને આગળ વધે તો એમને પણ આવી મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ચલો વિચારોને કહો, મામી શા માટે ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ ભણવા જાય અને ભણે? તો ધનુની મામીને ધનુ પ્રિય છે. તે ઈચ્છે છે કે ધનુ સારી રીતે ભણે, મોટો થઈને કંઈક બને અને સારી નોકરી મેળવે. આમ થાય તો તેને પરિવારની સાથે અહીં તહીં ફરવું ન પડે. તેથી મામી ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ જાય અને ભણે. જ્યારે તમે લાંબા સમય માટે શાળાએ જઈ શકો તેમ ન હોય તો શું થાય? તો જ્યારે હું બીમારી કે અન્ય કારણસર લાંબા સમય માટે શાળાએ જઈ શકું તેમ ન હોઉં ત્યારે શાળામાં કેટલાક પ્રકરણો ભણાવી દીધા હોય છે. હું આ પ્રકરણોના શિક્ષણથી વંચિત રહી જાઉં છું, જેને શીખવા માટે મારે ખૂબ જ મહેનત કરવી પડે છે. તેમાં ઘણી બધી મુશ્કેલી પડે છે. પણ હવે તો મિત્રો ઓનલાઈન થઈ ગયું, તમે આવી રીતે ભણી શકો છો. ચર્ચા કરો અને લખો. ધનુને તેના ગામના લોકો સાથે ગામ છોડીને જવું પડે છે. તે સમયે કોઈ સગવડ કરી શકાય કે જેથી ધનુ તેનું ભણવાનું ચાલુ રાખી શકે? કેવા પ્રકારની? તો હા, ધનુ પોતાના પરિવાર સાથે જે વિસ્તારમાં જાય છે તે વિસ્તારની શાળામાં જે તે ધોરણમાં ભણવા બેસાડી શકાય. આ ઉપરાંત સરકારની યોજના મુજબ આવા બાળકો માટે જે તે સ્થળે નજીકની શાળાના શિક્ષક ભણાવવા આવી શકે. સ્થળાંતર થતા લોકો અને વિસ્થાપિતો માટે સરકારે આવી યોજના કરી છે.
શું તમે કોઈ એવી નોકરી કામ વિશે જાણો છો કે જેના લીધે લોકોને તેમના પરિવારથી ઘણા મહિનાઓ દૂર રહેવું પડે છે? ચલો આ પુસ્તકમાંથી ઉદાહરણો શોધી અને લખો. તો હા, એવી ઘણી બધી નોકરી કે કામ છે જેના માટે લોકોને તેમના પરિવારથી ઘણા મહિનાઓ દૂર રહેવું પડે છે. આવી નોકરી કે કામ આ પુસ્તકના ઉદાહરણો પરથી નીચે મુજબ છે, જેમ કે પર્વતારોહણ કરવું, અવકાશયાનમાં મુસાફરી કરવી, સાયકલ કે સ્કૂટર પર પહાડી વિસ્તારના પ્રવાસે નીકળી જવું, ખેલાડીએ ટુર્નામેન્ટ મેચ રમવા પરદેશ જવું, સૈનિક તરીકે કામ કરવું, વિદેશમાં જઈને નોકરી કરવી, બોર્ડિંગ નિશાળમાં, હોસ્ટેલમાં, શાળામાં ભણવા જવું, શેરડીની ફેક્ટરીમાં મજૂરી કરવી, પરિવારના ભરણ પોષણ માટે બીજા રાજ્યમાં મજૂરી કરવા જવું, માલધારી લોકોએ પશુધન ચરાવવા લીલા ઘાસના મેદાન તરફ નીકળવું. જુદા જુદા પ્રકારના ખેડૂતોના જીવનમાં શું સમાનતા છે અને તફાવત છે? તો ખેડૂતોના જીવનમાં નીચે પ્રમાણેની સમાનતા છે. મોટા ભાગના ખેડૂતો ખેતી પર જ નિર્ભર છે. તેમના પરિવારના મોટા ભાગના સભ્યો ખેતી સાથે જોડાયેલા છે. તે લોકો સિંચાઈ માટે વરસાદ પર નિર્ભર છે. તે લોકોમાં ઘણા બધા ઓછું ભણેલા છે. મોટા ભાગના ખેડૂતો જૂની પદ્ધતિથી જ ખેતી કરે છે. તફાવત: કેટલાક ખેડૂતોને જ પોતાની જમીન હોય છે. કેટલાક ખેડૂતોના ઘરના થોડાક સભ્યો ખેતી કરે છે, બાકીના સભ્યો બીજા કામ કરે છે. કેટલાક ખેડૂત ભણેલા હોય છે, મોટા ભાગના થોડું ભણેલા કે અભણ હોય છે. કેટલાક ખેડૂતો જ આધુનિક યંત્રોથી કામ કરે છે. ચલો, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો લોકો નીચેના કારણોસર સ્થળાંતર કરતા હોય છે. પહેલું, શહેરોમાં નોકરી કે ધંધાની તકો સારી હોવાથી ગામના લોકો આજીવિકા મેળવવા માટે શહેરોમાં સ્થળાંતર કરે છે. સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે સ્થળાંતર કરવું પડે છે. બાળકોના સારા શિક્ષણ માટે સ્થળાંતર કરવું પડે છે. પૂર, વાવાઝોડું કે ભૂકંપ જેવી આપત્તિથી બચવા માટે, બંધ બાંધવાનો હોય અને ગામ ડૂબમાં જતું હોય ત્યારે, નેશનલ હાઈવે બનતો હોય કે મોટા ઉદ્યોગ સ્થપાતો હોય ત્યારે. આપણે શું શીખ્યા? તમે આ પુસ્તકમાં જુદા જુદા પ્રકરણમાં ઘણા પ્રકારના ખેડૂતો વિશે વાંચ્યું, તો લખો ખેડૂતનું નામ, જમીન પોતાની છે કે બીજાની, તેઓ શું ઉગાડે છે, તેઓને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને અન્ય માહિતી. દામજીભાઈ પ્રકરણ નંબર ઓગણીસમાં ભીણા, એમનું પોતાની જમીન છે. પહેલા ઘઉં, બાજરી, જુવાર, પછી ફક્ત એવા પાક જેનું બજારમાં સારું મૂલ્ય મળે. મોંઘા બીજ, મોંઘા ખાતર, ખેતીના નવા ઓજારો માટે લીધેલી લોન, વધુ વ્યાજ, ગુજરાન ચલાવવું મુશ્કેલ. હસમુખના દેવાના કે ઓછી આવકની છોડી તેના પુત્રને ડ્રાઈવર બનવું. હસમુખભાઈ પ્રકરણ ઓગણીસ, એમની પોતાની જમીન. પહેલા ઘઉં, બાજરી, જુવાર, પછી ફક્ત એવા પાકનું જે બજારમાં સારું મૂલ્ય મળે. મોંઘા બીજ, મોંઘા ખાતર, ખેતીના નવા ઓજારો માટે લીધેલી લોન, વધુ વ્યાજ, ગુજરાન ચલાવવું મુશ્કેલ. હસમુખના દેવાના કે ઓછી આવકની છોડી તેના પુત્રને ડ્રાઈવર બનવું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીંયા સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, પેપર સેટ છે વહેલી તકે મેળવી લેજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.